ભારતીય જનતા પાર્ટી વારંવાર સરદાર પટેલની દુહાઈ આપે છે, પણ હું તમને કહીશ કે સરદાર વલ્લભભાઈ પટેલે તો એક તબક્કે એવું પણ કહ્યું હતું, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કોંગ્રેસમાં ભળી જવું જોઈએ. આ સાંભળી કદાચ તમને સાચું ના લાગે, પણ Sardar Vallabhbhai પટેલ RSS વિશે શું માનતા હતા, શું માન્યતા હતી અને તેમનો ઝુકાવ કે તેમની નારાજગી કયા પ્રકારની હતી તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે Sardar Vallabhbhai પટેલ, મહાત્મા ગાંધી, ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની. તો શું માનતા હતા ગાંધી અને સરદાર RSS વિશે? તો એ બહુ સ્પષ્ટ છે કે સરદાર અને ગાંધીને ક્યારે પણ RSS પ્રત્યે અણગમો નહોતો. પણ શું હતું તેમના મનમાં તે સમજવા માટે થોડુંક પાછળ જવાની જરૂર છે. તો ભારતીય જનતા પાર્ટીનું જે મૂળ ગોત્ર છે, એટલે ગંગોત્રી છે, એ છે ભારતીય જનસંઘ. ભારતીય જનસંઘનો ઉદ્ભવ થયો હિન્દુ મહાસભામાંથી. હિન્દુ મહાસભા એટલે કે હિન્દુ રાષ્ટ્ર હોવું જોઈએ એવું માનનારા લોકોમાંથી શ્યામા પ્રસાદ મુખર્જીએ બહાર નીકળવાનો નિર્ણય કર્યો, કારણ કે તેઓ માનતા હતા, તેઓ ઈચ્છતા હતા કે આપણી સાથે અન્ય ધર્મના લોકો પણ જોડાય, કારણ હિન્દુ મહાસભા નામ હોવાને કારણે લોકો આપણી સાથે જોડાતા નથી. એટલે 1951ની અંદર હિન્દુ મહાસભામાંથી ભારતીય જનસંઘનો જન્મ થાય છે. ભારતીય જનસંઘના જન્મ પછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે છે એનો તાલમેલ જનસંઘ સાથે થાય છે અને તે RSS એક માર્ગદર્શકની ભૂમિકામાં આવે છે. RSS જે રીતના કામ કરી રહ્યું હતું તેને લઈને Sardar patel એવું માનતા હતા કે RSSના લોકો પણ દેશભક્ત છે, પરંતુ તેઓ પોતાની શક્તિ અને તેમનો રસ્તો ખોટા માર્ગે છે. એટલે તેમને લખનૌની એક સભામાં એવું પણ કહી દીધું હતું કે RSS જો દેશનું ભલું કરવા માગે છે તો RSSે કોંગ્રેસમાં ભળી જવું જોઈએ અને હિંસાનો રસ્તો છોડી દેવો જોઈએ. કાશ્મીર જેવા મુદ્દે ભારતીય જનતા પાર્ટી હોય કે જનસંઘ, ત્યારનું જનસંઘ અને કોંગ્રેસ વચ્ચે આસમાન જમીનનો ફરક હતો, પરંતુ યાદ રાખવું જોઈએ કે ગાંધી અને સરદાર બંને પ્રખર કોંગ્રેસી હતા. હા, એ ચોક્કસ વાત છે કે ત્યારની કોંગ્રેસ ને અત્યારની કોંગ્રેસમાં જમીન આસમાનનો ફેર છે.
નરેન્દ્ર મોદી એ જ ગોત્રમાંથી આવે છે જે ગોત્ર વિશે Sardar Vallabhbhai Patel કહેતા હતા કે આ લોકો દેશભક્ત છે પરંતુ ખોટા રસ્તે જઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી આરએસએસમાંથી જ આવે છે. ખુદ ગાંધી પણ ક્યારેય આરએસએસના ટીકાકાર રહ્યા નહોતા, સરદાર પણ રહ્યા નહોતા. હા, જવાહરલાલ નહેરુ ચોક્કસ એવું માનતા હતા કે આરએસએસની જે પ્રવૃત્તિ છે એ યોગ્ય નથી. પણ ગાંધીની હત્યા થાય છે, નથુરામ ગોડસે ગાંધીની હત્યા કરે છે અને ગાંધીની હત્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલનો જે મત અથવા જે ઝુકાવ આરએસએસ તરફ હતો તે અચાનક બદલાઈ જાય છે અને તેઓ માનવા લાગે છે કે આરએસએસ પોતાનો જે ચહેરો દાખવે છે તેવું તે કરતા નથી, તેમની ગુપ્ત પ્રવૃત્તિઓ ચાલે છે જે હિંસાને આશરો આપે છે. અનેક વખત એવો પ્રશ્ન પણ ઉદ્ભવ્યો કે સરકારે આરએસએસ સામે દંડો ઉપાડવો જોઈએ, ત્યારે સરદારે એવું કહ્યું હતું કે દંડો તો ચોર ડાકુઓ માટે છે, આરએસએસ વાળા ગુનો કરે છે એવું સ્વીકારીશ, પણ ગુના પાછળ તેમનો સ્વાર્થ નથી, તેઓ જે કંઈ કરે છે તે લાગણીથી કરે છે, એવું એક તબક્કે Sardar Vallabhbhai Patel માનતા હતા. પણ ગાંધીની હત્યા પછી આરએસએસ ઉપર પ્રતિબંધ મુકાવવો જોઈએ તેવો નિર્ણય લેનાર પણ Sardar Vallabhbhai Patel હતા. અને જ્યારે આરએસએસ પરનો પ્રતિબંધ હટાવવાની વાત આવી ત્યારે તેમણે કેટલીક શરતો મૂકી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે તમે હિંસાખોરીને ત્યાગો તો આ પ્રતિબંધ હટાવી દેવામાં આવે. તો સરદાર અને ગાંધી આરએસએસ માટે આવું માનતા હતા, આવું વિચારતા હતા. તેમના ગમા અણગમા બહુ સ્પષ્ટ હતા. એક તબક્કા સુધી સરદાર આરએસએસના હિમાયતી હતા, આરએસએસને સાથે લઈને ચાલવા માંગતા હતા, પણ ગાંધીની હત્યા પછી તેમનો મત બદલાયો હતો. આજ ભારતીય જનતા પાર્ટીને ક્યારે પણ ગાંધી પસંદ આવ્યા નથી. એમને સરદારને મોટા કરવાની પણ ઈચ્છા નહોતી, પણ સરદારને મોટા કરી જોયા અને સમજાયું કે વેચાય છે તો ગાંધી, એટલે હવે તેઓ ગાંધી તરફ પાછા ફર્યા છે. આ સત્ય પણ ભારતીય જનતા પાર્ટીના લોકોએ સ્વીકારવું પડશે, કારણ કે વેચાયો છે અહિંસાનો પૂજારી, અહિંસા વેચાય છે, વિચાર વેચાયો છે, હિંસાને ક્યાંય અને ક્યારેય સ્થાન નથી, નથી અને નથી. અમે આ જ પ્રકારની ઘટનાઓ તમારી સામે મૂકતા રહીશું, તમને વિચારતા કરવાનો અમે પ્રયત્ન કરીશું, કારણ કે અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.